જય માતાજી દાયરાને એન્ડ ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં? તો આજે છે રક્ષાબંધન. તો મિત્રો, આપણે આજે રાખડી બંધાવી લીધી છે આપણી બેન પાસે. અને ઘણા દિવસથી આપણા વ્લોગ આવતા હતા, થોડા ઘણા આપણે કામમાં બિઝી હતા અને આપણે થોડી ઘણી મજા પણ નહોતી, તાવ અને શરદી ઉધરસને થઈ ગયું હતું. અને આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો સપડા મોમાઈ માતાજીના મંદિરે પૂનમ ભરવા જવાની છે. તો ચાલો કન્ટિન્યુ. આપણે મહાદેવના દર્શન કરી લીધા અને જલ પણ ચડાવી દીધું છે. હર હર મહાદેવ. તો જવું છે મિત્રો આપણી સ્પ્લેન્ડર લઈને. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મિત્રો દરેડ, અને દરેડથી આપણે નારિયેલ ને ફૂલહાર લેવાના હતા. તો ફૂલહાર અત્યારે લઈ લઈએ. આ રીતે નારિયેલને આની સાથે જ આપણે ફૂલહારને બધું રાખી દઈએ આમાં જ થેલીમાં. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે સપડા મોમાઈ માતાજીના મંદિરે. ગાડી રાખી દીધી છે અહીંયા, થોડો ઘણો તડકો છે. ચાલો માતાજીના દર્શન કરી લઈએ, નારિયેલ પણ જોવાડ દઈએ. તો મિત્રો, નારિયેલ લઈ લીધા હતા આપણે દરેડથી, હાલ લીધા એની ક્લિપ લીધી હતી પણ આપણે. તો મિત્રો, નારિયેલ આપણે ત્રણ લઈ લીધા હતા દરેડથી અને નારિયેલના છોતલા ઉતાર નાખીએ. ફાઇનલી મિત્રો, નારિયેલના છોતલા ઉતરી ગયા છે, તો નારિયેલ વધારે નાખીએ. તો ફાઇનલી મિત્રો, આપણે નારિયેલ સરસ મજાના જુવાર દીધા છે અને એની પહેલાં દીવા અને અગરબત્તી કર્યા અને માતાજીના દાદાને હાર પણ ચડાવી દીધા હતા આપણે. માતાજીના સરસ મજાના દર્શન કર્યા અને પાછું અહીંયા હતું એવું કરી નાખ્યું છે સાફ. અને હવે જવું જ ગણપતિ બાપાના મંદિર બાજુ. જય મોરાગઢવાળી. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે ગણપતિ બાપાના મંદિરે. ફાઇનલી મિત્રો, મોમાઈ માતાજીના મંદિરે આપણે દર્શન કરી લીધા અને ત્યારબાદ આપણે આવી ગયા છીએ ગણપતિ બાપાના મંદિરે. સરસ મજાના આપણે દર્શન કર્યા ગણપતિ બાપાના. અને અહીંયા કંઈક નારિયેળ જોવાનું છે અને અહીંયાથી ગામનો નજારો કંઈક આવો છે. સામે પવન ચક્કી અને ચોમાસા જેવું છે, તો બધું વાતાવરણ લીલું લીલું થઈ ગયું છે, વાડિયું ને બધું મસ્ત મજાનું.
તો ફાઇનલી મિત્રો, આપણે સામે ગણપતિ બાપાનું મંદિર છે, ત્યાં મસ્ત મજાના આપણે પગે લાગી ગયા, દર્શન કર્યા. અને અત્યારે આપણે ગણપતિ બાપાની મોટી મૂર્તિ છે, મૂષક મહારાજ. અહીંયા પણ આપણે ગણપતિ બાપાના દર્શન કર્યા. અને અહીંયા સામે કાંઈક નદી ભરી છે મસ્ત, અને ગામનો વ્યૂ કાંઈક આવો છે. ચારે બાજુ હરિયાળી થઈ ગઈ છે કારણ કે વરસાદી વાતાવરણના કારણે. અને આ કાંઈક ઢાળ છે, ડુંગર ઉપર સીધા રોડ ઉપરથી જ આવી શકીએ છીએ ગાડી લઈને. અને આપણે મિત્રો માં મોમાઈ માતાજીના મંદિરે ગયા હતા, તમને દેખાણું થોડું ઘણું. જય મારી કુળદેવીમાં મોમાઈ. અહીંયા આપણે દર્શન કરીને આવી ગયા છીએ ગણપતિ બાપાના મંદિરે. તો આવો કંઈક વ્યૂ છે મિત્રો. સરસ મજાના ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે ને હવે જવું છે ઘર બાજુ. તો મિત્રો, ગણપતિ બાપાના દર્શન કર્યા, મોમાઈ માતાજીના દર્શન કરીને હવે આપણે સ્પ્લેન્ડર લઈને નીકળી જઈશું ઘર બાજુ. કન્ટિન્યુ. તો જતા હતા મિત્રો આપણે ઘર બાજુ, પહોંચી ગયા છે આપણે ઠેબાબાઈ પાસે. ગાડી રાખી દીધી અહીંયા ને ફ્રૂટ સલાડ કે બદામ શેક કંઈક પી નાખીએ, પછી જઈશું ઘર બાજુ. તો આપણે ફ્રૂટ સલાડનો ઓર્ડર આપ્યો હતો ને આવી ગયો છે આપણો ફ્રૂટ સલાડ.
અને હું ઓનલાઈન વાપરું કોને તો કઈ કરા ભાઈ યાર, રાજસ્થાન હારી દો ચાર.
તો ફાઇનલ મિત્રો, પીનાઈ ગયું ફ્રૂટ સલાડ ને નીકળી જાય હવે ઘર બાજુ. ફાઇનલ મિત્રો, પહોંચી ગયા છે આપણા ઘરે, ગાડી રાખી દીધી છે અહીંયા. તો તેની સાથે આજનો બ્લોગ અહીંયા જ પૂરો. જય માતાજી દૈરાને.